જય જવાન, જય જવાન. આજનો આજે આપણે મળ્યા છે એ આપણું અપમાન કર્યું હતું. આ અપમાન આખા ગુજરાતના ખેડૂતોનું છે, તેના અનુસંધાને મળેલા હતા. અત્યારે આપણે બાર વાગે આપણા નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલું હતું, પણ હજી સુધી આપણને જવાબ મળેલો નથી. આપણે ત્યાં આપણા પ્રતિનિધિત્વ તરીકે મોકલેલા હતા, પણ આ મેદાનની આપણને મંજૂરી મળેલી નથી. એટલે આપણે પાછા પડવાનું નથી. કોઈ પણ કરવા માટે તૈયાર હો તો હાથ ઊંચા કરી અને કહો કે તમે સમર્થન છો ને? ભાઈ, હવે આ લડાઈ છે, આખા ગુજરાતની લડાઈ છે. ફક્ત ને ફક્ત દિયોદર તાલુકો કે બનાસકાંઠાના ખેડૂતોની નથી. આ છપ્પન લાખ ખેડૂતોનું અપમાન કરેલું છે. આપણે સહન કરવાનો નથી. હાથ ઊંચા કરીને કહો કે નહીં સહન કરવાનો, હાથ ઊંચા કરો. આપણે ટૂંક સમયની અંદર ગાંધીનગર જવું પડશે. તો તો સંમત હો તો હાથ ઊંચા કરીને કહો કે સંમત છો ને? ભાઈ, આપણે નક્કી કરીએ છીએ કે આપણે કાયદાને હાથમાં લેવાનો નથી. એ વખતે હું મારી શકતો હતો, પણ આપણે કાયદાને હાથમાં લીધો નથી એટલે આપણે જીત થશે. એ વખતે કદાચ એને મેં એને મને કદાચ મારા ઉપર હુમલો કર્યો હોય તો હું કરી શકતો હતો, પણ કાયદાને હાથમાં લેતો નતો, કારણ કે આ પ્રશ્ન હતો એ ખેડૂતોનો પ્રશ્ન હતો અને છપ્પન લાખ ખેડૂતોનો પ્રશ્ન હતો. એટલે એની અંદર મારો એટલે હું એક કાયદાને હાથમાં લઈ શકું એવી પરિસ્થિતિ નથી. એટલે હું અત્યારે તમે બધા મને સમર્થન આપ્યું છે, એટલે તમામ ખેડૂતોનો હું આભાર માનું છું. પણ સાથે સાથે આપણે ગાંધીનગર જવાનું છે અને ગાંધીનગર જઈને પણ આપણા કેસરીજી સાહેબ શ્રીનો રાજીનામું લીધા વગર જંપવાનો નથી. જય જવાન. ટૂંક સમયની અંદર અમારી કમિટી અહીંથી રચાશે ગાંધીનગર જવા માટે, અને ગાંધીનગરની અંદર આખા ગુજરાતના ખેડૂતો સમર્થન આપશે એવો મને પૂરો વિશ્વાસ છે. એટલે આપણે અત્યારે કમિટી રચીએ છીએ, કમિટી નિર્ણય લેશે કે કઈ તારીખે નીકળવાનું છે. આપણે કદાચ ચાલતું જવું હોય તો જવા માટે સમર્થન આપો તો હાથ ઊંચા કરી શકો કે અમે સમર્થન આપીએ છીએ. ભાઈ, આના માટે કમિટી રચવાની છે. અહીંથી કોઈને નીકળવાનો નથી, કોઈના બાપની તાકાત નથી કે રાજીનામું ના આપે. આ ખેડૂતો ઉપર હાથ ઉઠાયેલો છે, આ છપ્પન લાખ ખેડૂતો ઉપર હાથ ઉઠાયેલો છે. કોઈ પણ ભોગે આને છોડવાનો નથી. જય જવાન, જય કિસાન. આપણે ટૂંક સમયની અંદર કમિટી રાખતા, અહીંથી કોઈને નીકળવાનો નથી. કમિટી રચી અને કમિટી નિર્ણય લેશે, એનો આપણે જાહેરાત કરીશું કઈ તારીખે થવાનું છે. એક કમિટી માટે આપણે ભેમાભાઈને કહીએ અને આપણે ફક્ત ને ફક્ત ખેડૂતોના હિત માટે કોઈ પક્ષને જોડવાનો નથી, ફક્ત અને ફક્ત ખેડૂતો લડવાના છે. આપણને તમામ પક્ષનું સમર્થન છે, આપણે કોઈ પક્ષનો વિરોધ નહીં કરતા. પણ અત્યારે જે અમારા ઉપર હુમલો કર્યો છે એને અમે છોડવાના નથી. જ્યારે રાજીનામું આપશે ત્યારે જ જંપવાના છો. એટલે ભેમાભાઈ, તમે ઊભા થઈને કહો અને આની કમિટી બનાવો. કમિટી બનાવ્યા પછી હવે નિર્ણય લેવાનો છે, કઈ તારીખે અહીંથી ચાલતા થવાનો છે કે શું કરવાનો છે, એના માટે નિર્ણય લેશે. ભાઈ, તમામ પાર્ટીઓ સમર્થન આલો આવે તો આપણે સમર્થન લેવાનું છે, કારણ કે તમામ ખેડૂતો તમામ પાર્ટીઓ સાથે જોડાયેલા છે. અત્યારે ફક્ત વાતો કરતા હોય કે આ તો આ રાજકારણ કરે, ફક્ત ને ફક્ત રાજકારણ ના કરતા હોય તો અમારા જેવા જે ખેડૂત આગેવાનો છે એ જ રાજકારણ નથી કરતા. એટલે કોઈને વિરોધ નહીં કરવાનો. આ તો કોંગ્રેસનો છે, આ તો ભાજપનો છે, આ તો આમ આદમીનો છે, આપણે એવો કોઈનો વિરોધ નહીં કરવાનો. તમામ ખેડૂતો તમામ સાથે સંકળાયેલા છે. એટલે આપણે નક્કી કરીએ છીએ કે ટૂંક સમયની અંદર અહીંથી ચાલતા ગાંધીનગર જવાનો છે અને કેશાજી રાજીનામું ના આલે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે અને આ લડત આખા ગુજરાતમાં જવાની છે. અને કોઈ પણ ભોગે આપણે આ રાજીનામું લીધા વગર જપવાના નથી. અને આપણા.